આ મારો કાર્ય મેસેજ કર કર મારે લોહી પી ગયો મારો.
કાકા, ઉતરાણ આવે, મને પતંગ ને દોડી લઈ આલો.
હા, તું પેલી મંગળી પોણી પાયું
હવે મંકુડ ના ભૂરીને પાઈને આવ્યો બે.
પાઈ ના આવ્યો? હું આવે
ઉતરાણ આવે, પતંગ ના દોડી લઈ આલો મન.
લે આ બુડા ઉતરાયણ હજી પોત દાડા બાકી.
તે વાર વાર શું થઈ ગયું? કુનક હું તો લૂંટવા જાય પાવ.
લે આ લૂંટવા ના જવાય. લે લા લે લાવશું, લૂંટવા બૂંટવા નહીં જવાય.
નો તો મને લઈ આલો નવું નવું લઈ આલો. ના ના લઈ આલો યાર, તમે તો લઈ આવતા નહીં.
એટલે હું લઈ આલી છે.
બધા ગામમાં છોકરા લાવી દીધા, ટકાન ચાલુ કરી દીધું.
એટલે ગામમાં છોકરા લાવી, આપણે જે વાર છે, આપણે બે દાડા બાકી ભાઈ લેવા જવાનું.
ના, મારે તો અત્યારે જ લાવવું.
લે અત્યારે ચો લેવા જઈએ? અત્યારે કોની દુકાન ખુલ્લી છે? તો રવિવાર છે.
આ ફોન વેચીને લાવવું, પણ લઈ આલો તમે મને,
હા, એ તો હું લઈ આલે બરાબર.
લઈ આલો મને હાલ ના હાલ.
એટલે આ લઈ આલે, હું લઈ આલે, ગભરાયું કરવા બુડા.
ના હેડો લેવા જઈએ, હેડો.
ના ના, તું બે, હું તો લઈ આલે, ગભરાય નહીં.
અને જો હેડે
હું બાઇક લઈને જાઉં,
અને ચાલ લઈ આવશો મને.
હું અત્યારે જાઉં ના લઈને જાઉં.
હારું તો લેતા આવજો, અને એકલા એકલા લેવાના છે, મન લઈ જો એના કરતી.
લે પણ તું રે, હું એકલો લઈ આવું બુડા.
જો તાર લઈ આવજો બા, ભૂલતા નહીં.
સારું સારું સારું.
આ મા કાકો જ્યો હો, પણ મન નહીં લાગતું લઈ આલો. ના કરતી ના હોય તો જયડું બના દે, લૂંટવા થા બધે કરતી વધારે લૂંટવા આ વખત તો. ના જયડું બના દે. હા હારું જયડું ગોતવા દે. આ તો ન્યાનું પડશે. હા ફોનથી આપણા હાથમાં આવી જાય જયડું, એવું માનું સીધું આપણા હાથમાં જ આવી જાય. આયડું જયડું બરાબર. હા જયડું એ હંતારા દે, માં કાકો ફાડી ના દે. કદી પાણી એ પાવી કે નહીં? હંતાર દે દે ને કમે લેવા જાય લઈ આવશે ને. હંતાર દે દે, ખબર નહીં પડે. કાકા લઈને આયા પતંગ
લે જાઉં છું. આ પોણે અંદર ભીડતો અંદર થઈ ગયું ને.
તો લઈ આલો મને યાર, તમે તો હા
લે પણ હું તને લઈ આલું તો ખરા, પણ જોઈ તું એ કોઈના હેરાન કર્યા તો ભાઈ તને મેથી પાક હું એવો આલીશ એવો આલીશ ને તું મને કે
હા હા. ઓ ઓ મને મેથી પાક બહુ ભાવે.
પણ એનો નહીં લે મેથી પાક, મારી મારી ગો જેવો કઈ નાખે.
તો ના કોઈ હેરાન નહીં કરું, તમે પેલા લઈ આલો મને. મામા તમે લેવા જ આવો.
તું લે ભાઈ, તું જો તું હાથમાં હાથમાં કોઈ કાપતો નહીં.
હાથમાં કોઈનું નહીં કાપવું, પણ પેલા તમે લઈ આલો.
પેલા દોડીને ઢીલ મેળવાની પછી કાપવાનો. તો લઈ આલો, તો લઈ આલો, કત નહીં લઈ આલો.
ઢીલ મેલી કાપે બરાબર? હા ઢીલ મેલી કાપે, જલ્દી લઈ આવજો પા.
હાર તો હું હું લઈને આવું. હાર તો જાતો રહેજો.
હા
અને આ બધું આ બધું કર્યું, આ બધું કર્યું.
કાકા, આ તો ઝાડું તમે તો.
આમ નાહી દે, આ બધું ના જોવો યાર. આપડે હું નહીં લે પતંગ, નહીં લે, લઈ આલે પતંગ.
આ તો લઈ આલો છો બસ, હવે નહીં જોતું એ જાય.
ગભરાયું કરવા પતંગ લઈ આલે તો. આ તો છોકરાને પતંગ આલો ને, હા ઉડાડતો. આ તો બધાના કાપા કાઢી નાખે. બે જઈને દેજે વાસો મેથી મેથી.
લે પતંગ લાયો.
આ ડૂચો માર્યો હોય.
એ તો દૂધ તો મારે પાણી ના જાય એટલે માર્યો.
લાવો, બે લાયો.
આ તો બે મળ્યા જ છે, બંધ થઈ ગયું નેટ બે લાયો.
હા
આપણે આપણે હવે ખેતરમાં ચકાવવાનું, આપણે તો બીજા નહીં જવાનું.
ના, શેતાનમાં કોણ ચગાવે?
આપણે
કાપુ એનું જો આ પૂંછડી તૂટી ગઈ.
હવે તૂટી ચાલી જાય ને બે
ના, બીજે કાલ લેતા આવજો. તુડી બરાબર હે.
દોડી ભલા કમ્પ્લીટ જોઈ લે.
લા મોટી તમે રાખો.
આ દોડી છે ગોદડા વધવાની, કોઈનું આપણે કોઈ કાપી જ નાખે આપણું તો લપટાઈ બધાને ભય લાવવાનું. બરાબર.
લો હું હારી કોણથી ચગાય આવી. હેલો આપણે બે ચગ્યું. આ જા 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 જા. અલા એ તું જા. લાયો તૂટી જાય તરત.
એટલે એ હેડ હેડ, અમાર અંગાત પતંગ લૂંટવા.
અલા જો હેડે લે.
એટલે લૂંટવા.
લે લૂંટવા લૂંટવા.
માં માર તો તમે હંગાર નહીં આપું. તમે પણ મને મારી
એટલે હેડ હેડ લ્યા હેડ, મજા આવશે.
હેડ બુડા, આમ હેડ ખાલી જો, ખાલી હેડ જેટલા પતંગ ઉડી ખાલી જો ખાલી.
બહુ પતંગ આવી, હેડ.
મારીને તમે મને પડાઈ લો, મને બધી
એટલે નહીં
યાર ના પડાય હેડ ને
ખબર.
મારી હેડ, નહીં પડાલી હે, હેડ.
બુડા.
મને તો મારા કાકાએ લઈ આલી, હું ચગાવું નહીં.
પડાવો તો હમણાં આજ પડાવી લે અમે પતંગ, પણ નહીં પડાવ.
નહીં આબુ
લે હેડ.
એટલે આ ચો આ ખરાબ દોરું લઈ આલ્યું છે. હા,
વાત સાચી કાચી હે.
એ તો
તે
દસ વાળી ફીકી આલુ, દસ
દેખાય છે તો.
લે હેડ અમારા અંગાત.
વાળી. લે હેડ,
મેલી દે દેડો આવું લૂંટવા.
લે હેડ.
ભાઈ ભાગ આલવું પડશે જો.
ભાગ
હા હા હા
અને મારા કાકાને કહેતા નહીં મને
પડાવ જો હેડ ને.
એ હા.
ના પડે.
ના કરીએ બુડા, હેડ તું તાર ખાલી હેડ ને.
આયુ આયુ આયુ, આ પતંગ જતું લાગે. આ આ લલતા હોય. એ આયુ આયુ આયુ. અલા આયુ આયુ. બાપા રે, આ પતંગમાં પતંગમાં મને તો સોણમાં નાખ્યો. વાજી કોઈ કહેવું નહીં. હેડો, એક હાથમાં તો આવ્યું. પેલા જોઈ જાય તમને લઈ રહી મારા જોડે.
મારું હાલ ચક્કુ નહીં પતંગ. પતંગ કેટલા આયા છે? ક્યાં પડ્યો? એ કેડો ભાજી ગયો બાપા રે, કોના પતંગ ના લૂંટાય બાપા રે, કેડો ભાજી ગયો.
એટલે આ પતંગ વળી ગયો. ના ઉતાર દે, ઉતાર દે, ચડી ઉતાર દે પતંગ પતંગ. એટલે આ પોકાતો નહીં. એટલે આ એ અરે આ પડ્યો બાપા રે. ઓહો હો હો, એવું વાજ્યું છે.
આહ બ્રજે, આવો આવો, શાંતિ.
બોલો મેતુબા બોલો.
આ તો બધું રૂમાલ ના હેલ્મેટ ના બધું શું હે?
અલ્યા આ ઉતરેણના દાડા એ બધું ગળે ફિટ કરવું પડે, નકર દોરી વાગે. આ હેલ્મેટ ને બધું પહેરવું તો વાગશે તાને ખબર પડશે, હાલ ના ખબર.
કશું ના વાગે, અમે નહીં હેડ્યા. ના વાગે તો તાણી.
સારું વાગે એટલે મને યાદ કરજો કે અમે શું કીધું.
હારું તાણ આવજો બીજી. હારું હારું, હા હારું હો.
આ બધું ફિટ કરીને હેડવું પડે.
એ તો ના વાગે યાર, એ તો તમે.
સારું હળો તાણ તમે જો હવે.
એ હારું.
ઓ મારે રે, ઓ મારે રે, મારે ભરતજી કહેતા જ ના હો આપણે મેં. હાલે બચાવો, લે ઊભો કરો,
એટલે આ ભાઈ તો મારી જ દોરી વાજી છે યાર, જતા રહેવા દો હજી.
બચાવો ભાઈ, લે ઊભો તો કર. ઓ બાપા રે. જય માતાજી મિત્રો, અમારા Raja Bahuchar તરફથી સૌને રામ રામ.
જય માતાજી મિત્રો.
મિત્રો, સામે ઉત્તરાયણ આવી રહી છે, તેના અનુલક્ષીને આ વીડિયો બનાવ્યો છે. ઉત્તરાયણ આવે છે તેથી તમે સૌ સાચવીને ઉત્તરાયણ મનાવજો અને પક્ષીઓને સાચવજો, જેથી કરીને એમના દોરો ના વાગે. અને
અમારા મિત્રો, અમારા વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને જય માતાજી મિત્રો, ઉત્તરાયણના દિવસે તમે વધુ પૂન ના કરી શકો તો કઈ નહીં, પણ ખાલી એ દિવસે તમે પક્ષી પક્ષીઓને દાણા નાખશો ને તોય ઘણું છે.
અને મિત્રો, ઉત્તરાયણના દિવસે તમે હેલ્મેટ પહેરીને જજો, કાં તો આવો વીડિયો આવો રૂમાલ વેચજો.
અને તમે થોડી સાવચેતી રાખજો.